નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમાં આમ જોવા જઈએ તો આ વર્ષ એ કપાસ માટે બહુ ટફ રહ્યું. બિયારણ જો સારા નહોતા એને ઉતારા પણ ઘટ્યા અને ભાવ પણ માપે માપે રહ્યા છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ, આ વર્ષે કયું બિયારણ સારું અથવા તો કઈ કંપનીનું બિયારણ સારું? તો એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. અને એમાં એ કંપનીનું નામ છે ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદ. જે આમ જોવા જઈએ તો ગોલ્ડ કિંગ એ ઘણા બધા બિયારણ બનાવે છે. અમદાવાદમાં એની સપ્લાયની ઓફિસ છે અને ઈડરમાં મોટામાં મોટું એનું કોટનનું ફાર્મ છે. અને ગોલ્ડ કિંગ ઘઉં, ચણા, જીરું, ધાણા, મગફળી, સોયાબીન, વરિયાળી, જુવાર, મકાઈ, શાકભાજી, એરંડા ઘણી બધી પ્રકારના બિયારણ બનાવે છે. અને એટલે જ કહેવાય છે કે ગોલ્ડ કિંગની ઓળખ જ ગોલ્ડ કિંગના બિયારણોથી થાય છે. તો આ બધા ઘણા બધા બિયારણો બનાવે છે. આ બધા બિયારણોમાંથી આજે આપણે ખેડૂત મિત્રો ચર્ચા કરવાના છીએ કપાસ બિયારણ વિશે. આ વર્ષ જોવા જઈએ તો કપાસમાં ઘણું નબળું રહ્યું, પણ આ વર્ષે જો તમે વ્યવસ્થિત અને પ્લાનિંગથી સારા બિયારણની પસંદગી કરીને ખેતી કરો તો તમને ઘણો બધો ફાયદો થાય. તો આમ જોવા જઈએ તો ગોલ્ડ કિંગને એક કોટન કિંગ પણ કહી શકાય. ધારો કે ઈડરમાં મોટામાં મોટી કંપની હોય ગુજરાતની તો એ ગોલ્ડ કિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડ છે. એનું બિયારણ એટલું સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું આવે છે. એની વેરાયટી પાંચ પ્રકારની એની અલગ અલગ કોટનની વેરાયટી છે, જેમાં દુશાલા છે, મિથિલા છે, લિનોના છે, અલગાર છે અને સિપ્રા છે. દુશાલા, મિથિલા, લિનોના, અલગાર અને સિપ્રા, આ પાંચ પ્રકારના કંપનીના બિયારણ છે. અને આ પાંચે પાંચ કંપનીના બિયારણમાંથી તમે ગમે તે બિયારણ કરી શકો છો. એમાં આપણે સર્વપ્રથમ વાત કરીએ તો ગોલ્ડ કિંગનું દુશાલા, જે લાલ કલરનું પેકેટ આવે છે અને અહીંયા ફોટોગ્રાફ પણ તમે જોઈ શકો છો, ગોલ્ડ કિંગનું દુશાલા. તો દુશાલા વિશે આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો ઊંચો અને મધ્યમ ફેલાતો છોડ છે, નીચેથી એકદમ મોટા ઝીંડવા લાગે છે અને ઉપજાઉ ફળો ડાળીઓ ઘણા પ્રકારની છે અને ચૂસિયા પ્રકારની જીવાતો ખૂબ જ ઓછી લાગે છે અને મોટું ઝીંડવું આ ઉપરાંત રૂ ઉચ્ચ ક્વોલિટીનું થાય છે અને વહેલી પાકતી ઉતાવળી જાત છે. એના કારણે ખેડૂતો ખૂબ જ એની પસંદગી કરે છે અને વિણાટ પણ સારામાં સારું છે. મોટા ઝીંડવામાં અને સૌથી ટૂંકી ઘડીએ ઝીંડવું બેસતું હોય તો ગોલ્ડ કિંગનું દુશાલા છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રોમાં દુશાલાની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે. અહીંયા ખેડૂત મિત્રો તમે આ ફોટોગ્રાફમાં જોઈ શકો છો, જે એના રિયલ ઝીંડવા ગઈ વખતના ફાર્મ ઉપરના લીધેલા છે. એમાં દુશાલા મોટું ઝીંડવું અને ટૂંકી ઘડીએ બેસે છે, એટલે આ વેરાયટી ઝડપી ઉત્પાદન આપતી વેરાયટી છે અને ઉતાવળો હોવાના કારણે તમારે ચૂસિયા પ્રકારની જીવાતો ઓછી લાગે, ઈયળો પણ ઓછી લાગે અને ઝડપી વેરાયટી છે. એના કારણે ખેડૂત મિત્રોની પ્રથમ પસંદગી હોય તો એ ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડનું દુશાલા છે. ત્યારબાદ દુશાલા પછી આવે છે મિથિલા.
આ વર્ષે મિથિલાનો પણ ઘણા બધા ખેડૂત મિત્રો વખાણ કરે છે. મિથિલાનો વિડીયો એક યુટ્યુબમાં પણ આપણે મૂકેલો છે. જે ગોલ્ડ કિંગનું 5 ડાબકાવાળું મોટા ઝીંડવાવાળી જે મિથિલા વેરાયટી આવે છે એની પણ ઘણા બધા ખેડૂત મિત્રો પસંદગી કરે છે કે ભાઈ અમારે મિથિલા લેવું છે, મિથિલા લેવું છે. મોટું ઝીંડવું, ટૂંકી ઘડીએ અને એકદમ નજીક નજીક ઝીંડવું બેસતું હોવાના કારણે અને 6 થી 7 ગ્રામનું મોટું ઝીંડવું અને ઉત્તમ વીણાટ, દવા ઓછી, એના કારણે મિથિલાની પણ પસંદગી ઘણા બધા ખેડૂતો કરે છે. ત્યારબાદ લીનોલા એ વેરાયટી મધ્યમ ઝીંડવું, લાંબા ગાળાની વેરાયટી અને છોડ છેક સુધી લીલોનો લીલો રહે, એટલે ટૂંકમાં કપાસનો છોડવો લીલોનો લીલો અને જુવાનને જુવાન જ રહે અને પહેલેથી છેલ્લે સુધી વધારે ઉત્પાદન આપતી જો કોઈ જાત હોય તો એ લીનોલા છે. ત્યારબાદ આવે છે અલગાર. અલગાર એ ખેડૂતોમાં ખૂબ ખૂબ જ લોકપ્રિય થયેલી વેરાયટી છે. અલગારનું બિયારણ વિશે વાત કરીએ તો મધ્યમથી મોટું ઝીંડવું, ઉતાવળી જાત અને ભૂરા નરવાળું છે. ભૂરા નરવાળું હોવાના કારણે દવાનો છંટકાવ પણ ઓછો કરવો પડે છે અને ઉત્પાદન પણ સારામાં સારું આપે છે અને ઝીંડવાનો વિણાટ પણ ખૂબ જ સારામાં સારો છે અને ભૂરા નરવાળું હોવાના કારણે ખેડૂત મિત્રોની પ્રથમ પસંદગી બને છે અને વીઘે તમારે દવાનો ખર્ચો ખૂબ જ ઓછો કરવો પડે છે. આમ જોવા જઈએ તો અલગાર વિશે એવું કહી શકાય, ઓછા ખર્ચે તમારે વધારે ઉત્પાદન લેવું હોય તો અલગારની પસંદગી કરી શકાય અને ભૂરા નરમાં સૌથી ઉત્તમ જાત હોય અને મધ્યમથી મોટું ઝીંડવું હોય તો એ છે અલગાર. ત્યારબાદ આવે છે સિપ્રા. સિપ્રા વિશે આપણે વાત કરીએ તો સિપ્રા પણ મધ્યમથી મોટું ઝીંડવું, ઉતાવળું, ઉત્તમ ફાટ છે, એનો વિણાટ પણ સારો છે અને છોડ ઊભો વધે છે, આડો ફાલતો નથી, છોડ ઊભો વધે છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત છે અને એની વિણાટ એટલું સરસ છે કે મજૂરોની પ્રથમ પસંદગી બની છે કે ભાઈ ઘણા બધા મજૂરો એમ કહે છે કે ભાઈ જો તમે સિપ્રા વેરાયટી વાવી તો એનો વિણાટ ખૂબ જ સરસ છે, એટલે મજૂરોની પ્રથમ પસંદગીવાળી જો કઈ વેરાયટી હોય તો એ સિપ્રા છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી કપાસના બિયારણ વિશે. આમ જોવા જઈએ તો ગોલ્ડ કિંગ એટલે કોટન કિંગ ગણાય. કંપનીના એમડી છે માન્ય શ્રી કીર્તિભાઈ પટેલ. અહીંયા તમે ફોટોગ્રાફ જોઈ શકો છો. માન્ય શ્રી કીર્તિભાઈ પટેલ લખ્યું છે ગોલ્ડ કિંગની ઓળખ ગોલ્ડ કિંગ બીજ. અને કીર્તિભાઈ પટેલ એ જોવા જઈએ તો બિયારણના ભીષ્મ પિતા કહેવાય અને વર્ષો જૂના અનુભવી છે અને ઘણી બધી કંપનીઓને ઈડરમાંથી પ્રોડક્શન લઈને આપે છે અને એમની જે આ બધી વેરાયટીઓ છે એ લગભગ છેલ્લા 3 થી 4 વર્ષથી ખૂબ જ લોકપ્રિય થયેલી છે અને દિવસે ને દિવસે ગોલ્ડ કિંગની બિયારણની ડિમાન્ડ વધતી જાય છે. એટલે જ ગોલ્ડ કિંગ વિશે એવું કહી શકાય કે ગોલ્ડ કિંગ એટલે કોટન કિંગ પણ કહી શકાય. અને આ ઉપરાંત જોવા જઈએ તો કંપનીના એમડી સાહેબ એટલા સારા છે, કંપની એટલી સારી છે, તો ખેડૂતો માટે આ વર્ષે લગભગ 901નો ભાવ થયો છે. 864 રૂપિયાનો ભાવ હતો, એની જગ્યાએ આ વર્ષે 901 રૂપિયાનો ભાવ થયો છે. તો કંપની તરફથી જે કોઈ પણ ડીલરને જે કોઈ પણ ડીલર પાસેથી ખેડૂત મિત્રોને લેવું હોય તો એમને એક કૂપન દ્વારા 50 રૂપિયા બાદ કરવામાં આવશે. તો આ થઈ ખેડૂતોના હિતની વાત. એમાં જોઈએ તો કંપનીની એક કોપી છે અને એક કોપી છે ડિસ્ટ્રીબ્યુટર ડીલરની કોપી. એમાં ખેડૂતનું નામ, ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર અને એક કોપી ડીલર ડિસ્ટ્રીબ્યુટરમાં, એમાં ખેડૂતનું નામ, સરનામું, ગામ, તાલુકો, જિલ્લો અને જે કોઈ ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર પાસે લઈ અને જે કૂપન આપવામાં આવે, આ કૂપન આપે, તમે ગમે તેટલા પેકેટની ખરીદી કરી શકો છો. એક પેકેટની ખરીદી પર 50 રૂપિયા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એટલે કે 901 રૂપિયાનો સરકારશ્રીનો ભાવ છે, એમાંથી 50 રૂપિયા બાદ કરતા 851 રૂપિયામાં કપાસનું ગોલ્ડ કિંગનું પેકેટ મળશે. અને આ નોંધણી તમે આખા ગુજરાતમાંથી તમને મનગમતા ડીલર પાસેથી, ટૂંકમાં તમને જે કોઈ ડીલર, એવું નહીં કે ભાઈ તમારે વિશ્વાસ એગ્રોમાંથી ધુડાભાઈ પાસેથી લેવું, આખા ગુજરાતમાંથી તમને ગમે તે ડીલર કે ડિસ્ટ્રીબ્યુટર પાસે તમે બુકિંગ કરાવી શકો છો અને બુકિંગનો તમારે એક પણ રૂપિયો આપવાનો નથી, એ ફ્રીમાં બુકિંગ કરાવી શકો છો. અને 5 વેરાયટીમાંથી બધી જ વેરાયટી સારી છે. તમારે દુશાલા કરવું હોય તો કરી શકો છો, મિથિલા કરી શકો છો, અલગાર કરી શકો છો, સિપ્રા કરી શકો છો, અથવા તો કંપની કોઈ નવી વેરાયટી આપવાની તો એ પણ તમે કરી શકો છો. ટૂંકમાં આખા ગુજરાતમાંથી તમને ગમે તે ડીલર પાસે તમે બુકિંગ કરાવી શકો છો. આમ ખેડૂત મિત્રો જોવા જઈએ તો બિયારણી પાયાની વસ્તુ છે. પછી તમે એક આમટું માગો કે ભાઈ અમને દુશાલા આપો, મિથિલા આપો, અલગાર આપો કે સિપ્રા આપો, બિયારણ બનાવવામાં એક વર્ષ અગાઉ તમારે પ્લાન કરવો પડતો હોય છે કંપનીએ. એટલા માટે બિયારણનું બુકિંગ કંપની કરી અને તમારે ડિમાન્ડ કેટલી છે, ખેડૂતને કેટલી જરૂરિયાત છે એ પ્રમાણે બિયારણ બનાવતી હોય છે. તો આ થઈ બિયારણની પસંદગી વિશેની વાત. ટૂંકમાં 50 રૂપિયા ડિસ્કાઉન્ટ તમે આખા ગુજરાતમાં ગમે ત્યાંથી તમે ખરીદી કરી શકો છો. તો ગોલ્ડ કિંગના કપાસની કોઈ પણ વેરાયટીમાંથી તમને મનગમતી વેરાયટીનું તમે ફ્રીમાં બુકિંગ કરાવી લ્યો. એટલે તમને જે જોઈએ, દુશાલા જોઈએ તો ભલે મિથિલા જોઈએ, અલગાર જોઈએ કે સિપ્રા જોઈએ, ગમે તે વેરાયટી જોઈએ એ તમને ટાઈમે મળી શકે, એક પણ રૂપિયો આપવાનો નથી. એટલે જો તમે આ બિયારણની પસંદગી કરી શકો તો તમે ગમે તે ડીલર ડિસ્ટ્રીબ્યુટર તમને ફોન કરી અને તમને પેકેટ પહોંચતા કરે. તો આ વાત હતી ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડના કોટનના બિયારણ વિશે, એટલે કે કપાસના બિયારણ વિશેની વાત અને ખેડૂતને જે 50 રૂપિયા ડિસ્કાઉન્ટ અહીંયા આપવામાં આવ્યું છે એના વિશે આપણે આજે આ વાત કરી છે. તો ખેડૂત મિત્રો, તમારી પસંદગી મુજબ તમે ગમે તે ડીલર પાસે ખરીદી કરતા હોય એમની પાસેથી ખરીદી કરી શકો છો અને ગોલ્ડ કિંગના બિયારણની પસંદગી કરી શકો છો. તો આમ જોવા જઈએ તો આ વર્ષ કપાસ માટે સારામાં સારું રહેવાનું છે અને સારા બિયારણની પસંદગી કરો. ટૂંકમાં બિયારણ એ પાયાની વસ્તુ છે, સાચા અને સારા બિયારણની પસંદગી કરો તો તમારે પાછળથી પસ્તાવાનો વારો આવે નહીં. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તો આ માહિતી કે આ વિડીયો તમને જો ખેડૂત મિત્રો તમને સાચો અને સારો લાગ્યો હોય અને કપાસ કરતા બીજા કોઈ પણ ખેડૂત મિત્રો હોય અને જેને કોઈ કપાસ કરવો હોય અથવા કપાસ વિશે માહિતી જોઈતી હોય તો એમને તમે આ વિડીયો આપી શકો છો, અથવા તો એમને કહી શકો છો કે તમે આ ગોલ્ડ કિંગના બિયારણમાં જે 50 રૂપિયા ડિસ્કાઉન્ટ છે એનો લાભ લઈ શકો છો. તો હવે આપણે ખેતી લાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.